ક્યારે એમ બાવ એમ ને આજથી.
હા, તને જોઈને તો રમવા આવ્યો.
જાને ભાઈ હવે તો ઉડાડો.
હા યાર, તો ઉડાડે. સિક્કો નથી, હાલ હારી ગયો. આ આવે તો તારે, આ આવે તો મારે.
આવું કઈ હાલતું હોય છે?
તો સિક્કો નથી તો શું કરવાનું?
લે મને કઈ કરવા દે, મને કઈ કરવા દે.
તો શું કરશી? ટોસ ઉડાડવા?
મોબાઈલ ઉડાડી, મોબાઈલ.
હા લઈ.
એલા એલા એમ નહીં, એમ નહીં, આ મોબાઈલ ની અંદર ટોસ આવે એ ઉડાડવાનો કહું.
તો હવે તો તારા મોબાઈલમાં તું બોલી જ પડે હવે. હેકર એ ના ભાઈ, ના, ઈ નો હાલે.
ના ભાઈ, એવું નથી. હા તો તો ઉપર ઉપર પૈસા લે, પૈસા લે.
હા
હા હા, આ દુકાન વાળા સમજે આપને, દુકાન વાળા.
હા, પણ દઈ દે તો પાછા દુકાને સિક્કા.
હાલે સિક્કો લાવો, કરે સિક્કો લાવો, સિક્કો લાવો. હા હવે હારું રૂપિયા નો મારે તને લેપી છે.
તો આ કેટલાનો છે?
બે રૂપિયા નો, બે રૂપિયા નહીં.
બે નો મારા માટે લકી છે.
હવે એવું તારે તારો તારો બીજા બીજા બીજો લાવો, બીજો પાંચ નો લાવો, પાંચ નો લાવો, પાંચ નો ચાલશે ને તો વાંધો નહીં.
ના ભાઈ, ના, અનલકી છે મારા માટે. હા, પાંચ નો હાલે છે.
જો કાંટા આવે તો મારે, રાજા આવે ને તારે, બરોબર?
એ તો તે ફેરવી નાખ્યો એમ. ના ભાઈ ના, તું આમ ફેરવી નાખે છે, એમ નો હાલે.
કઈ નથી તારી સામે તો તો ફટદાન, બરોબર?
હવે ના ભાઈ ના, તું ફેરવી નાખે એમ નહીં, નીચે જ તે.
ફટદાન ફટદાન.
હા, નીચે જ તે.
હા નહીં હાલે, નહીં હાલે, નહીં હાલે.
રાજા જો તો
ત્રણ દાન આવી રીતે કરવાનું, ત્રણ દાન, બરોબર?
એવું ન હોય હવે.
હવે હવે એવું જોઈએ અમારે રમવું હોય તો અહીંયા અહીંયા એવું જોઈએ, અહીંયા એવું જોઈએ, રમવું હોય તો રમવો.
હવે એવું ન હોય. ના ભાઈ ના, ના ભાઈ ના, આવું ન હોય.
અમે Gujarati એવું નથી રમતા, મેં અમારે અહીંયા આવું જોઈએ.
ના, તું આવું ન હોય.
આવું ફિલ્ડરસી એક નવી ટેકનિક કરવી પડશે. આ એકે બધી ફેલ મેં દેજો.
તું ગોય. હા, ગોય.
હા એ જો, આવી ગયો, આવી ગયો, આવી ગયો, જો. હા જો આમે ઓલું સટોરી બતા ને, અહીંયા સટોરી એવું અહીંયા પહોંચે ને એનો એને દા આવશે, બરોબર?
હા, શું કેવી રીતના એમ? હા હા હા, એવું ભાઈ.
હાલો એ નહીં, નહીં, એ બધું આ બધું કેન્સલ કરો. નવી ટેકનિક, નવી ટેકનિક, નવી ટેકનિક.
આમાં કોકના કાચ ફૂટી જાય જો. હવે હે ને રે, જો આ તમ.
રે ઉપર ઉપર હું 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 આ રહ્યો ને, આ રહ્યો.
હા હા હા
અરે હવે ટેણીને જો આ હે ને એનું મોઢું હેઠે પડ્યું ને તો તું જીતો, અને જો પગ હોય આ રીતે પડ્યો ને તો હું જીતો, બરોબર?
હા હા હા, વાંધો નહીં.
આપણે ઉડાડી, બરોબર ને?
હા,
મારો ભાઈ બહુ ઊંચો જીતો આપણે નહીં,
આમાં આપણે ત્રણ વખત ઓલું એક વખતમાં એનું પૂરું થઈ ગયું. શું આપણે કરે તમે
કામ પતી ગયું એક વખતમાં આમ. હવે એ કઈ વાંધો હાલ મોઢા ઉપર પડ્યો હતો ને, મોઢું હેઠે પડ્યું હતું ને, કઈ વાંધો હાલ તને દાવ એક વાત.
હવે? હા હા, દા લીધો.
આગો આમ
ઓલો અહીંયા ઉભો, એને તું કઈ કહેતો નથી.
એને એને મેં ઉભો રાખ્યો, તું આમ આગો જા. હજી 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 હેલો જા, હેલો જા, હજી હેલો, મેં કીધું ને હેલો જા. હા ભાઈ, ઓકાત ઉભો રહેવાનું. હા ભાઈ, હા અહીંયા ઓકાત ને અહીંયા ઉભો રહેવાનું. માગો ઉભો રહે ને ડોબા,
અમ્પાયર હું અહીંયા તો ઉભું રહેવું કે નહીં?
આમાં માગો ઉભો રહેવાનું, વચ્ચે નહીં ઉભો રહેવાનું. આમ ભાઈ.
હજી જા, હજી જા, હજી થોડોક.
હવે તો હવે બાઉન્ડ્રી આવી ગઈ, હવે કેટલો આગળ જવું?
વહી જાય એમ કીધું તને આમ. હે કોણ ભાઈ? હજી આય, હજી આય, આવતર આવતર, આય આય આય, હજી થોડોક આય, થોડોક હજી, થોડોક થોડોક હજી, થોડોક હજી, થોડોક હજી, હજી થોડોક, હજી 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 બે કદમ, હજી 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 હજી. ક્યાં માર ભાઈ પાણી પડતા ગયા. હાલો કામ કરો.
અલા આની ફાઈટી રહી લાગે, દડા જ નથી નાખતો હવે આજ.
એ હું તું ટાઈમ પાસ કરે.
રોવાય કઈ સ્નેપ નાખી નાખું જ છું. આ સ્નેપ નાખી દઉં ને એટલે કામ પતે પછી નાખી નાખી દો. હવે શું ટાઈમ પાસ કરે? ઊભો થાને આમ દા લેવી હોય તો મેં કહ્યું ઘરે. તને કેટલીક દાન કેવું આમ વચમાં સાઈડમાં ઊભો રહે આમ આમ પર તારા ઘરનો વચ્ચે ન ઊભો રહે સાઈડમાં ઊભો રહેજો.
એટલે તો આગળ ઊભો.
આ રીલ્સ બિલ્સ બનાવી રહ્યો, દડા જ નહીં નાખે.
એમાં બીજી વાત ન હોય. રાણો રાણાની રીતે જ હોય. તમ તારે મજા આવે ત્યારે વયા આવજો.
वाह क्या सीन है।
હોઈ જા હોઈ જા, એ દડા નાખશે ને એટલે હું તને કહીશ હોઈ જા હોઈ જા. અરે દડા નાખવાની દાનત જ નથી.
પરફેક્ટ. હવે કમ્પ્લીટ ગોઠવણા એક નંબર. હવે દડો જાય જ નહીં ક્યાંયથી બારોબાર. હાલે હાલ નાખ હાલ, તું હું બે સારું ટેણ્યું હે, નાખ નાખ હાલ, હું બે તું નાખ હાલ. આવટ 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 છે, આવટ છે. નાખાય નાખ, આવું મળ્યું મારે નાખ કેમ કે નાખ હાલ નાખ. આવટ છે.
એ આવ દે ઘંટા, આવા દે તું, લાય લાય લાય. આવા દે, આવા દે.
Wicket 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 wicket.
એ લો.
ઈલા ઈલા.
આ જડ બુદ્ધિ જેવો લાગે. ચાર એક આવડ જ નથી કરી એકતા.
A few minutes later.
એટલે ભૂંડા તને વિકેટ ના બાડા હાલ તને વિકેટ બતાવ. હાલ હાલ તું આવટ કર, હું જારનો મારો ભાઈ થાકી ગયો, તને પગ પગ મારો ભાઈ.
એલા તું
તું આવટ હાલ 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 લે આઈ રે, જો આઈ રે, જો આઈ.
હા પણ હાલ ચાર દો, હાલ તો આવું તો તારા જો ભગવાનના ચાર દો હાલ.
લે મારો ભાઈ આ રે વિકેટ આપણે. હું થાકી ગયો મારો ભાઈ, હવે તો વિકેટ નાખ દે લે. જો મિત્રો તમને અમારો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો અને આવા અવારનવાર વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી. જય.